સુરતના લિંબાયત ખાતે આગામી દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા હોય જેને લઈ પોલીસ દ્વારા ત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે સુરતના લિંબાયત ખાતે આગામી સાતમી માર્ચના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા હોય જેને લઈ સુરત પોલીસે તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દીધી છે સુરત પોલીસ ટ્રાફિકની વ્યવસ્થા લોકોને આવવાની વસ્તુ સહિતની તમામ તૈયારીઓ પર બારીકાઈથી નજર રાખી રહી છે તો અત્યારથી સુરત પોલીસે વિવિધ મોરચે તૈયારીઓ કરી છે અને કેટલાક લોકો આવશે વાહનો પાર્કિંગની જવાબદારી ટ્રાફિક નિયમન સહિતની તૈયારીઓ કરી છે અને તેને લઈ કેટલો પોલીસ કાફલો આ બંદોબસ્તમાં રાખવું તે અંગે સમીક્ષા કરી હતી તો આ અંગે ડીસીપીએ વધુ માહિતી આપી હતી દેશના વડાપ્રધાન વિશ્વ વિખ્યાત નેતા આપણા ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મલસાઇ વિધાનસભામાં આવી રહ્યા છે એ જ અમારા માટે સૌભાગ્ય છે અને એટલા માટે એમને આવકારવા માટે આ કાર્યક્રમ સરકારી છે પણ એમને ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા આવકારશે અને રોડ શો માં ઉપસ્થિત રહેશે સાથે સાથે આ કાર્યક્રમમાં પણ એમને જોવા માટે એમની એક ઝલક પામવા માટે લોકો ત્યાં આવશે અને લગાવી કેમ કે આ આપણા માટે આ ઐતિહાસિક ગ્રાઉન્ડ છે આ ઐતિહાસિક ગ્રાઉન્ડ એટલા માટે છે કે મોદી સાહેબ જયારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ ચાર પાંચ વાર અહિયાં આવી ગયા છે અને વડાપ્રધાન થયા પછી પણ ચોથી વખત લગભગ અહિયાં આવી રહ્યા છે ત્યારે

અહીંયા સુરત શહેરમાં લીમબાય સાથે પધારનાર હોય એના માટેનો અત્યારે આયોજન માટેની ચર્ચા થઈ હતી જેમાં પબ્લિક કઈ રીતના આવશે એમનું એકોમોડેશન એની સાથે સાથે અમારે જે સિક્યુરિટી જાળવવાની હોય એનો કઈ રીતના પ્લાનિંગ કરવું એનું તમામ ચર્ચાઓ થઈ અને એ મુજબ અત્યારે અમે સમગ્ર આયોજન કરી રહ્યા છીએ જેમાં પબ્લિક આવશે એનું પાર્કિંગ એ લોકો જ્યાં ભેચશે એ બધી વ્યવસ્થા આ ઉપરાંત જે મહાનુભાવશ્રી બીજા બધા આવશે એમના પણ વ્હીકલ ક્યાં પાર્ક થશે આ બધી ચર્ચા અત્યારે થઈ રહેલી છે અને ચર્ચા બાદ અમે ફાઇનલ આયોજન કરીશું કે જેમાં અમને કેટલી પોલીસ ફોર્સની રિક્વાયરમેન્ટ રહેશે સિક્યુરિટી પોઈન્ટ ઓફ વ્યૂ એ પણ એમાં આવી જશે જેમાં ટ્રાફિકનો પણ મોટો રોલ છે તો ટ્રાફિકની પણ અલગથી આખું એક આયોજન કરવામાં આવશે કે જેમાં તમામ વ્હીકલના મુવમેન્ટ પણ આવી જાય પાર્કિંગ પણ આવી જાય આ પ્રકારનું આયોજન કરવામાં આવશે